ભાવનગર સ્થિત ઇન્ટિગ્રેટેડ સપ્લાય ચેઇન સોલ્યુશન અને logistic company G Connect Logitech and Supply Chain Limited દ્વારા ચૌદ લાખ એક હજાર ઇક્વિટી શેરનો પબ્લિક ઇસ્યુ છવ્વીસ માર્ચથી શરૂ થનાર હોય, જે અંગેની વિસ્તૃત માહિતી કંપનીના પ્રમોટરો દ્વારા યોજાયેલ પત્રકાર પરિષદ વેળા અપાઈ હતી.
વર્ષોથી બિઝનેસ કરું છું. હવે આઈપીઓ લાવવાનું મેઇન કારણ કે આ કોવિડ પછી આપણને ખ્યાલ આવ્યો કે ઘણી બધી તકલીફો પડે છે, એટલે મને મધુ સિલિકામાંથી અને એક બે જે કંપનીમાં કામ કરું છું એમને કીધું કે તમે કોર્પોરેટ લેવલ જાઓ તો વધારે સારું રહેશે. એટલે મેં ત્યારે વિચાર કર્યો કે હું મારી કંપની લિસ્ટેડ કરું અને પછી હું ચાલુ કરું. હવે આપણો મેઇન ઉદ્દેશ્ય આમાં એવું છે આઈપીઓમાંથી કે અત્યારે મિનિમમ આપણે દસ ટ્રક લઈશું અને બિઝનેસ નવેસરથી ઓલું કરીશ. આમ પહેલાં તો મારી પાસે હતા જ તે પચીસથી ત્રીસ ટ્રક, એટલે અનુભવનો તો કંઈ ઓલું નથી, છતાં હું કરીશ સાથે.
ઓપનિંગ ડેટ કઈ છે આપણી?
આપણી ઓપનિંગ ડેટ છવ્વીસ ત્રણથી ચાલુ થાય છે આઈપીઓ.
કેટલાનો આઈપીઓ છે, કેવો છે આઈપીઓ?
આ આઈપીઓની સાઇઝ છે, ટોટલ શેર છે ચૌદ લાખ એક હજાર અને લોટ છે ત્રણ હજારનો, તો ચાલીસ રૂપિયા રેટ છે.
આ તમારા જે બિઝનેસ ડેવલપ કરી રહ્યા છે એમાંથી ભાવનગરનો વિકાસ થશે કે?
ભાવનગરનો વિકાસ થશે ને આપણે અહીંયા ઘણાને રોજગારી મળશે. કે હું ગાડીઓમાં કેમેરા અને જીપીઆરએસ સિસ્ટમ લગાવીશ, જેનાથી મને અને જેનો માલ હોય છે એ બંનેને હું લિંક આપીશ કે બંને જોઈ શકે કે ટ્રક ક્યાં પહોંચ્યો છે, તમારો માલ સેફ પહોંચે છે.
હમ
એ રીતે હું એક નવી શરૂઆત કરવા માગું છું. જીપીઆરએસની એ અંદાજે એમાં ચાલીસથી પચાસ લાખનો ખર્ચ થશે.
હા, જીપીએસ.
હું પોતે જ કૌશિક જોશી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું અને જી કનેક્ટ સાથે ઘણા વર્ષોથી સંકળાયેલો છું. જીગરભાઈ સાથે બી ઘણા વખતથી સંકળાયેલો છું. કંપની જે અત્યારે પબ્લિક ઇસ્યુ લાવી રહી છે એ બોમ્બે સ્ટોક એક્સચેન્જ એસએમઈમાં લિસ્ટેડ થઈ રહી છે. ભાવનગર સ્થિત લોજિસ્ટિક અને ટેકનોલોજી બેઝ કંપની આ ફર્સ્ટ કંપની છે જે ભાવનગરથી લિસ્ટિંગ થઈ રહી છે અને ભાવનગરનો વિકાસ બી સારો થશે. સારી એવી ટેકનોલોજી યુઝ કરી આ પહેલી કંપની એવી હશે કે જે લોજિસ્ટિક અને સપ્લાય ચેઇન મેનેજમેન્ટ માટે ભાવનગર રહી અને ગુજરાત અને આખા ઇન્ડિયામાં સારું એવું કામ કરી શકશે. આપણે જોઈ શકીએ છીએ કે ભાવનગરની બાજુમાં અને જે ગુજરાતમાં જેમ પીપાવાવ પોર્ટ છે, મુન્દ્રા પોર્ટ છે, ઇવન અલંગમાં જે શિપ બ્રેકિંગ છે, આ બધા જ જે સંકળાયેલા પોર્ટ અને જે શિપ બ્રેકિંગ અને સ્ટીલ અને મહુવામાં જે આપણે જે ડિહાઇડ્રેટ અને લસણનું અને આજે જે લોકો ગાર્લિકનું જે પ્રોડક્શન અને એક્સપોર્ટમાં જઈ રહ્યું છે, શોર્ટ શોર્ટ લોજિસ્ટિકનું સપ્લાય ચેઇન મેનેજમેન્ટ અને જે જીગરભાઈએ કીધું કે જીપીઆરએસ કેમેરાસ અને ઓનલાઈન ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરી એ સારું એવું એક ગ્રોથ સ્ટોરી બનાવી શકે છે અને ભવિષ્યમાં જે ઇન્વેસ્ટરો લોંગ ટર્મ વિઝન સાથે આ કંપનીમાં ઇન્વેસ્ટ કરશે, મને બહુ કોન્ફિડન્સ છે કે એ લોકોને જીગરભાઈ ક્યારે બી નિરાશ નહીં કરે અને હંમેશા એની સાથે ઊભા રહી અને ગ્રોથનો પાર્ટનર બનાવશે.